નમસ્કાર, આજના બજારમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, આજના બજાર, આજે સપ્તાહનો છેલ્લો દિવસ અને ટ્રેડિંગ સેશનનો પણ છેલ્લો દિવસ અને આજે માર્કેટમાં કેવા પ્રકારની મુવમેન્ટ રહી? સવારે આપણને એક અપસાઇડ મુવમેન્ટ દેખવા મળી, પછી પાછી ડાઉન સાઇડ, પછી પાછી અપસાઇડ મુવમેન્ટ દેખવા મળી. તો આની પાછળના કારણો શું છે? શું સેન્ટિમેન્ટ માર્કેટને અસર કરી રહ્યા છે? હા, એક બાજુ 17 સપ્ટેમ્બરે ફેડના ચેરમેન Fed cut, rate cut કરે તેવી આશા અને અપેક્ષા જોવા મળી રહી છે અમેરિકાની અંદર, કારણ કે બેરોજગારીના ડેટા આવવાના છે. આ તમામ વસ્તુઓ છે જે વૈશ્વિક લેવલે અત્યારે અસર કરી રહ્યું છે. પરંતુ ભારતીય માર્કેટની જો વાત કરીએ તો ભારતીય બજારમાં એક સૌથી મોટું કી ફેક્ટર હોય તો એ છે જીએસટી રિફોર્મ. અને નિર્મલા સીતારામન નાણામંત્રીએ જ્યારે આ જીએસટી રિફોર્મની વાત કરી, પ્રેસ કોન્ફરન્સ યોજી, ત્યારથી જ માર્કેટમાં એક સેન્ટિમેન્ટ હકારાત્મક જોવા મળી રહ્યું છે. માર્કેટમાં એક સારા સંકેતો જોવા મળી રહ્યા છે તમામ જગ્યાએ. એ પછી જીસીસીઆઈ હોય કે પછી કોઈ પણ બિઝનેસ ફર્મ હોય, એ તમામ જગ્યાએથી આ રિફોર્મ્સને આવકાર મળી રહ્યા છે અને આ રિફોર્મ્સ થકી માર્કેટની અંદર એક પોઝિટિવ સંકેત છે. પરંતુ આ પોઝિટિવ સંકેતની સાથે સાથે ક્યાંક એક નેગેટિવ સેન્ટિમેન્ટ શું અસર કરી રહ્યું છે, એક સૌથી મહત્વની વસ્તુ. શું એક લોબી છે કે જે ભારતીય માર્કેટને તોડવા માટે ક્યાંક સતત પ્રયત્ન કરી રહ્યું છે? આટલા બધા પોઝિટિવ ન્યૂઝ તમે જુઓ તો પ્રાઇમ મિનિસ્ટર મોદી એસસીઓ સમિટમાં જાય છે, શી જિનપિંગ સાથે સરસ મજાની મુલાકાત, બોડી લેંગ્વેજ સરસ મજાની, તમામ વાતો સરસ મજાની થઈ રહી છે, ટ્રેડ ડીલ્સ માટેની વાતો થાય છે. એસસીઓ સમિટની અંદર પ્રાઇમ મિનિસ્ટર મોદી બાયલેટરલ મુલાકાતો પણ કરે છે. એની સાથે સાથે જ્યારે વાત કરીએ તો ડિફેન્સની અંદર સારા એવા સંકેતો મળી રહ્યા છે. આ તમામ વસ્તુની વચ્ચે તેમ છતાં માર્કેટમાં એક નેગેટિવ ઇમ્પેક્ટ કઈ કેમ અને એ સંકેતો કેમ મળી રહ્યા છે? હા, ડીઆઈ આપણા મજબૂત છે, ડોમેસ્ટિક ઇન્વેસ્ટર મજબૂત છે, એફઆઈઆઈ સતત વેચવાલી કરી રહ્યા છે. ખેર, હવે તો વેચવાલીનો એક રેશિયો ઘટ્યો છે. હવે તો 600-500 કરોડની અંદર વેચવાલી 100 કરોડમાં વેચવાલી જોવા મળી રહી છે. શું કોઈ લોબી છે કે જે ભારતીય બજાર, ભારતના સ્ટ્રોંગ બજારને તોડવાનો ક્યાંક પ્રયત્ન કરી રહ્યું છે? એવી ક્યાંક ઇમ્પેક્ટ જોવા મળી રહી છે? Because આટલા બધા પોઝિટિવ ન્યૂઝ અને આ પોઝિટિવ ન્યૂઝની વચ્ચે માર્કેટ જે પ્રકારેનું બાઉન્સ બેક થવું જોઈએ એ પ્રકારેની મુવમેન્ટ આપણને ક્યાંક જોવા નથી મળી રહી. સો રોકાણકારો માટે, ઇન્વેસ્ટર્સ માટે બી કોશિયસ રહેવાની જરૂર છે. આજની જો વાત કરીએ તો આજે માર્કેટમાં કેવા પ્રકારના મુવમેન્ટ આપણને જોવા મળી રહી છે? Nifty, બેંક Nifty અને સેન્સેક્સના એક લેવલ આપણે જોઈ લઈએ. ટીવી સ્ક્રીન ઉપર, આપના ટીવી સ્ક્રીન ઉપર આવશે એ લેવલ્સ. Nifty માં એક ફ્લેટ આપણને એક મુવમેન્ટ જોવા મળી રહી છે. Nifty 6 પોઈન્ટના નજીવા ઉછાળા સાથે 24,741 ઉપર ક્લોઝ આપ્યો છે. સાથે જો વાત કરવામાં આવે સેન્સેક્સ, એ 7 પોઈન્ટના નજીવા ઘટાડા સાથે 80,710 ઉપર ક્લોઝ આપ્યો છે. બેંક Nifty 39 પોઈન્ટના ઉછાળા સાથે 54,114 પોઈન્ટ ઉપર ક્લોઝ આપ્યો છે. ખેર, ક્યાંક એક ફ્લેટ રેન્જની અંદર હા મુવમેન્ટ હતી. આજે 750 પોઈન્ટની ઉપર નીચેની મુવમેન્ટ આપણને જોવા મળી છે. ઓટો સેક્ટર્સ, આ તમામ ઓટો છે, એ સેક્ટરની અંદર એફએમસીજી, રિયલ્ટીમાં સારો એવો આપણને એક મુવમેન્ટ જોવા મળી છે ઉપર નીચે. કેટલાક મહત્વના જે કી ફેક્ટર્સ છે એની ઉપર એક નજર કરી લઈએ. સૌપ્રથમ વાત કરીશું એશિયન બજારોમાં કેવા પ્રકારનો માહોલ બની રહ્યો છે. તો જ્યારે એશિયન બજાર ઉપર નજર કરીએ તો જાપાનનો નિક્કી 0.73% વધીને 42,890 પર, કોરિયાનો કોસ્પી 0.061% વધીને 3202 પર જોવા મળ્યો. હોંગકોંગનો હેંગસેંગ ઇન્ડેક્સ જે 0.51% વધીને 25,187 પર ક્લોઝ થયો છે. ચીનનો શાંઘાઈ કોમ્પોઝિટ જે 0.35% ઘટીને 3738 ઉપર 78 ઉપર ક્લોઝ થયો છે. હવે જે સૌથી મહત્વના પોઈન્ટ્સ છે એની ઉપર નજર કરીએ તો વ્યાજદરમાં ક્યાંક ઘટાડાની અપેક્ષા છે. નોકરીના અહેવાલો પર બજાર ક્યાંક તીવ્ર નજર રાખી રહ્યું છે. ફેડની મિટિંગ થવાની છે 17 સપ્ટેમ્બરના રોજ, વ્યાજ દરો અંગે મહત્વનો નિર્ણય આવી શકે છે. ક્યાંક અપેક્ષિત જે રોકાણકારો છે કે યુએસની અંદર 0.25% બેઝિસ પોઈન્ટ ઉપર ઘટાડો આવે તેવી એક અપેક્ષા સેવામાં આવી રહી છે. 4 સપ્ટેમ્બર એટલે ગતરોજ અમેરિકાના માર્કેટમાં કેવા પ્રકારનું મુવમેન્ટ હતું? અમેરિકાના માર્કેટમાં આ જ વાતને લઈને એક ઉછાળો જોવા મળ્યો છે. આપણે જો યુએસના ડાઉજોન્સની વાત કરીએ તો 0.77% વધીને 45,621 ઉપર બંધ થયો. નાસ્ડેકમાં 0.98% અને એસએનપી 500માં 0.83%નો વધારો, એટલે કહેવાય ને કે ઓલ ટાઈમ હાઈની નજીક ડાઉજોન્સ જોવા મળી રહ્યો છે. એસએનપી 500માં રેકોર્ડ બ્રેક ઉછાળો જોવા મળ્યો. ડાઉજોન્સમાં 350 પોઈન્ટનો ઉછાળો આપણે જોઈ શકીએ છીએ. આ અમેરિકાના માર્કેટમાં આ ઇમ્પેક્ટ જોવા મળી રહી છે just because of Fed rate કટને લઈને. હવે વાત કરીશું આજના માર્કેટમાં, ઇન્ડિયન માર્કેટમાં એક બાજુ ઓટો સેક્ટરમાં જે તેજી આવી છે, તો ઓટો સેક્ટર અને ટોપ ગેનર્સની અંદર કયા કયા એવા સ્ટોક છે એ લિસ્ટ આપના ટીવી સ્ક્રીન ઉપર આવશે અને આપના ટીવી સ્ક્રીન ઉપર આપ લેવલ્સ જોઈ શકો છો. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા 81 રૂપિયાના ઉછાળા સાથે 3562 રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. આઈસર મોટર 155 રૂપિયાના ઉછાળા સાથે 6580 રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. શ્રીરામ ફાઇનાન્સ 9 રૂપિયાના ઉછાળા સાથે 595 રૂપિયા ઉપર ક્લોઝ છે. ડોક્ટર રેડ્ડી લેબોરેટરીઝ 16 રૂપિયાના ઉછાળા સાથે 1269 રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. અને લાસ્ટમાં રિલાયન્સ કે 16 રૂપિયાના ઉછાળા સાથે, 16.40 રૂપિયાના ઉછાળા સાથે 1375 રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. આ સાથે જ આપણે ટોપ લૂઝર્સ પણ જોઈશું, પરંતુ વાત કરી લઈએ સેન્સેક્સના 30 શેરોમાંથી 14 વધ્યા છે અને 16 ઘટ્યા છે. ભારતીય બજારોમાં એક સારા સંકેત તો આપણે જોઈ રહ્યા છે. Nifty 50ના શેરોની જો વાત કરીએ તો 28 શેરો વધ્યા છે અને 22 શેરો ઘટ્યા છે. એનએસસીમાં ઓટો, મીડિયા અને મેટલ જે ઇન્ડેક્સ છે એની અંદર સારા એવા તેજી જોવા મળી રહી છે. IT, FMCG અને રિયલ્ટી. એફએમસીજી તો ઓબ્વિયસલી છેલ્લા લાસ્ટ વીકથી એફએમસીજીની અંદર એક સારી એવી બાઇંગ આપણને જોવા મળી. આજે ઘટ્યો છે એફએમસીજી, 1.5% જેટલો ઘટ્યો છે, તો એની પાછળનું કારણ કદાચ પ્રોફિટ બુકિંગ આજના વીકલી કહેવાય ને કે કોઈની પોઝિશન હોય, વીકલી બેઝ ઉપર પોઝિશન હોય, એને પોઝિશન સ્ક્વેર ઓફ કરી હોય તો એફએમસીજીની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. આપણે વાત કરીશું હવે લૂઝર્સની કે કયા એવા સ્ટોક છે કે જે આજે સારું એવું પરફોર્મન્સ નથી કરી શક્યા, એના વિશે નજર કરી લઈએ. અપોલો હોસ્પિટલ એન્ટરપ્રાઇઝ 70 રૂપિયાના ઘટાડા સાથે 7,830 રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. ટીસીએસ 47 રૂપિયાના ઘટાડા સાથે 3,848 ઉપર ક્લોઝ આપ્યો છે. લાર્સન એન્ડ ટુબ્રો જે 38 રૂપિયાના ઘટાડા સાથે 3,553 રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. હિન્દુસ્તાન યુનિલિવર 38 રૂપિયાના ઘટાડા સાથે 2,628 રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. ટાઇટન 26 રૂપિયાના ઘટાડા સાથે 1,551 રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. તો આ પરિસ્થિતિ બની રહી છે માર્કેટની અંદર. આ જ મુદ્દે હવે ચર્ચા કરવી છે, કારણ કે ગઈકાલે આપણે ચર્ચા કરી કે માર્કેટની અંદર જે જીએસટી રિફોર્મને લઈને સારા સંકેતો, હકારાત્મક ન્યૂઝ, આ બધી વસ્તુ, તેમ છતાં પણ ગઈકાલે માર્કેટે ગેપઅપ તો ઓપન કર્યું, ગેપઅપ ઓપન કરીને 25,000ની સપાટી ઉપર પહોંચે છે Nifty અને ત્યાંથી પણ પાછું નીચે આવે છે. એની પાછળ રીઝન શું છે? સતત એફડીઆઈ હવે તો વેચવાલીનો પણ એક કહેવાય ને કે એક વોલ્યુમ હવે ઓછા થઈ રહ્યા છે એફડીઆઈના, તેમ છતાં પણ માર્કેટમાં એક સસ્ટેનેબિલિટી આવી જોઈએ કે માર્કેટ એક જગ્યાએ સ્ટેડી રહેવું જોઈએ, એ નથી રહી શકતું. એની પાછળના કારણો શું છે? બીજા ઘણા બધા પોઈન્ટ્સ છે, એની ઉપર પણ નજર કરીશું કાર્યક્રમના અંદર. પણ હવે સીધી જ વાત કરીએ કે માર્કેટ હવે આવનારા સોમવારની જ્યારે વાતચીત કરવી, આવનારા સોમવારનું વિશ્લેષણ કરવું હોય તો શું લાગી રહ્યું છે? કારણ કે હવે ક્યાંક ટ્રમ્પ સાહેબે આઈટીને લઈને પણ એક સ્ટેટમેન્ટ આપી દીધું છે. હવે IT sector પણ આજે આઈટીનો જે સૂચકાંક છે એ પણ એકાએક ડાઉન થવા માંડ્યો. એટલે શું IT service ઉપર પણ હવે ક્યાંક ટ્રમ્પ કંઈક વિચારી રહ્યા છે? આ પણ એક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. આ જ મુદ્દે ચર્ચા કરીશું. જીએસટી રિફોર્મ, જીએસટીની અસર કેટલી, એમએસએમઈ માટે નાણાં મંત્રાલયે વાત કરી છે કે જીએસટીની જે નોંધણી છે એ પહેલાં 30 દિવસ લાગતો હતો, હવે 3 દિવસની અંદર સમાપ્ત થઈ જશે એમએસએમઈ માટે. ડોક્યુમેન્ટેશન એ હળવા થશે. આ પરિસ્થિતિ એમએસએમઈ માટે કેટલી લાભદાયી રહેશે? સાથે લોકલ ફોર વોકલ અને લોકલ ટુ ગ્લોબલ, એના માટે હવે શું એમએસએમઈ સેક્ટર વધુ તેજ બનશે, વધુ આગળ આવશે? આ અમુક અમુક જગ્યાઓ છે જ્યાં આજે આપણે ટચ કરીશું ને એ વિશે ચર્ચા કરીશું અને માર્કેટનું એનાલિસિસ કરવાની કોશિશ કરીશું. આપણી સાથે જોડાયા છે માર્કેટ એક્સપર્ટ જલ્પનબેન લાલા. જલ્પનબેન, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you પાર્થભાઈ.
જલ્પનબેન, સૌપ્રથમ તો પહેલાં તો એક જીએસટી રિફોર્મ કે જેણે તમામ આખા દેશના તમામ લોકોએ જીએસટી રિફોર્મને આવકાર્યું છે અને જે રીતે પ્રાઇમ મિનિસ્ટર મોદીએ વાત કરી હતી કે દિવાળીની ભેટ આપીશ અને એ 100% એક દિવાળીની ભેટ એક લાગે એક મિડલ ક્લાસ ફેમિલીને, એક કોમન પીપલને કે જે વિચારતું હોય કે ઘણી બધી વસ્તુ જે રોજિંદા જીવનમાં ઉપયોગી છે કે જેના વગર ચાલવાનું જ નથી, જે લાવવી જ પડશે, જે એફએમસીજીની અંદર આવે છે એ સેક્ટરની અંદર, અને એની અંદર બહુ મોટો રેટ કટ છે અને એ રેટ કટથી એ લોકો ખુશ પણ છે, લોકોની પ્રતિક્રિયા પણ આવી રહી છે. જીસીસીઆઈ જે ચેમ્બર્સ ઓફ કોમર્સ સાથે જોડાયેલા લોકો છે એ પણ એને સારો પ્રતિસાદ આપી રહ્યા છે, આવકારી રહ્યા છે. પણ મારો પ્રશ્ન તમને એ છે કે એઝ અ ગૃહિણી, માર્કેટ એક્સપર્ટ તો તમે છો જ, પણ સૌપ્રથમ જ્યારે વાતચીત થાય એઝ અ ગૃહિણી, તમે આ જીએસટી રિફોર્મને કેવી રીતે જોઈ શકો છો?
બહુ સરસ સવાલ પૂછ્યો. હું ઈચ્છતી હતી કે કોઈ મને ગૃહિણી દ્રષ્ટિથી કોઈ સવાલ પૂછે. અને એક ગૃહિણીની દ્રષ્ટિથી આપણે જોઈએ તો એવરી મંથ એક બજેટ હોય ગ્રોસરી માટે, એ ગેસના સિલિન્ડર માટે કે સમથિંગ લાઇટ બિલ માટે, આખું એક કેલ્ક્યુલેશન હોય છે. અને એમાં જે આપણો ખરીદવાનો પાવર છે એ લિમિટેડ હોય છે કે લિમિટેડ ઇન્કમ સોર્સમાં આપણે ઘર ચલાવવાનું હોય છે. તો એઝ ગૃહિણી હું બહુ ખુશ છું, કેમ કે ગ્રોસરી એફએમસીજી પ્રોડક્ટ બહુ સતત પ્રભાવ પડી રહ્યો છે. અને મને એવું લાગે છે કે ગઈકાલે લિસ્ટ બનાવી તો મને એવું લાગ્યું કે હવે આવતા દિવસે જે છે એમાંથી મારી પાસે ખાસા એવા સેવિંગ્સ માટે બચશે. એટલે that savings I can further utilize કોઈ પ્રસંગ માટે, કોઈ વ્યવહાર માટે, કે આવનારા દિવસોમાં પ્રસંગ, તહેવારો બી બહુ આવી રહ્યા છે, નવરાત્રી છે, દિવાળી છે. તો જોવા જઈએ તો એઝ અ ગૃહિણી દ્રષ્ટિથી મારી બાઇંગ કેપેસિટી વધી ગઈ છે, કેમ કે સેવિંગ્સ વધી રહ્યું છે.
બિલકુલ, એ ગૃહિણીની બાઇંગ કેપેસિટી પણ વધશે, સાથે સાથે ગૃહિણી જે નાના મોટા સેવિંગ કરતી હોય પોતાના કહેવાય ને કે હસબન્ડના પોકેટમાંથી લઈને, આપ તો ચલો વર્કિંગ વુમન છો તો એ પરિસ્થિતિ નથી, પરંતુ જે ગૃહિણી એકચ્યુઅલમાં બજેટને ટાઈટ રાખીને કેવી રીતે સેવિંગ કરવું એ વિચારતી હોય છે, એના માટે એક સારા રિફોર્મની આશા અને એક સારું રિફોર્મ જે 22 સપ્ટેમ્બરથી લાગુ થઈ પણ જશે અને એની અસર આપણને જોવા મળશે આવનારા દિવસોની અંદર, કારણ કે ઓલમોસ્ટ જે એફએમસીજી ગુડ્સની અંદર આવતી જે પણ વસ્તુઓ છે એની અંદર સારો એવો રેટ કટ્સ છે. અમુક જગ્યાઓ એવી છે, આપણે અગાઉ પણ ચર્ચા કરી હતી જલ્પનબેન, કે વીમા ઇન્સ્યોરન્સની અંદર કદાચ શક્યતા એવી હતી કે 5% રાખી શકે અથવા તો 0% પણ કરી શકે, એક્ઝમ્પશન પણ આપી શકે, અને એ જ કર્યું છે. All kind of insurance policy, medical policy, આ તમામ વસ્તુને એક્ઝમ્પશનમાં મૂકી દીધું છે. આનાથી એક સિક્યુરિટી, એક કોમન પીપલ માટે સિક્યુરિટી કેટલી વધશે, કારણ કે એ હવે પોતે વીમો લેવા માટે વિચારી શકશે કે ભાઈ પ્રીમિયમમાં ઘટાડો આવશે એટલે મને એટલું ભારણ નહીં પડે, હું હજાર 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 કે બે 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 હજાર રૂપિયા બચાવીને હું એક month year of the end હું પ્રીમિયમ ભરી શકીશ. તો આ કેટલો મોટો આ નિર્ણય ગણી શકાય કોમન પીપલ માટે?
ખૂબ જ મોટો નિર્ણય કહેવાય કે ઇન્સ્યોરન્સની વાત કરીએ તો લાઈફ અને હેલ્થ ઇન્સ્યોરન્સ છે, કવરેજ તમને રક્ષા આપે છે જ્યારે મુસીબતનો સમય હોય છે, અને એના ઉપર જ્યારે ઓછા થઈ શકે છે, કોમન પીપલ એ કવરેજ લઈ શકે, સિક્યોરિટી લે છે. પ્લસ બેઝિક એમેનિટીઝ જે છે એ બી ખૂબ, એમાં બી ખૂબ જોવા મળે છે કે પ્રાઇસ રિડ્યુસ થઈ ગયા છે. એટલે ક્યાંક ને ક્યાંક મધ્યમ વર્ગીય પરિવાર છે એમનામાં એક ખુશીની લહેર ફેલાઈ છે. ઇલેક્ટ્રોનિક આઇટમ લઈ લો, ઇલેક્ટ્રોનિક આઇટમ્સ બી સસ્તી થઈ ગઈ છે. બેઝિકલી કોવિડ પછી આપણને બહુ મોટો એક ફટકો પડ્યો હતો, જે બધાની સેવિંગ થઈ ગઈ હતી લોકડાઉન દરમિયાન, એ બી આપણને હવે આ રિફોર્મ જીએસટી, રિવાઇઝ જીએસટી પછી આપણને જોવા મળશે કે આ બધી બેઝિક એમેનિટીઝ જ કહેવાય. જે મેડિકલ પાર્ટ છે ત્યાં બી આપણને બહુ સરસ મળ્યા છે. I think કે કોઈ બી ઇકોનોમી પાયો છે, એની પ્રજા છે, એને આ વખતે ખરેખર નિર્મલાજીએ છે ને મધ્યમ વર્ગીય સ્ત્રીઓ માટે એક બહુ સરસ બજેટ પેશ પાડ્યું છે એમ કહી શકાય.
બિલકુલ, મહિલાઓ માટે અને તમામ મધ્યમવર્ગીય લોકો માટે આ એક સરસ મજાનું રિફોર્મ અને એના સંકેતો પણ હતા ને આપણે આ રિફોર્મના જે પ્રેસ કોન્ફરન્સ થઈ જલપનબેન, એના પહેલાંથી જ આપણે ક્યાંક વિચારી પણ રહ્યા હતા ને આપણી ચર્ચાઓ એ મુદ્દે પણ થઈ પણ હતી કે કદાચ આ ટેક્સ સ્લેબમાંથી બે ટેક્સ સ્લેબ રાખે ને એ પ્રમાણેનું જ આખું માળખું થયું છે. શું લાગી રહ્યું છે કે જે પરિસ્થિતિ અત્યારે ગ્લોબલ સેન્ટિમેન્ટ બની રહ્યા છે, કમ ટુ the market, કે આટલા સારા સંકેતો છે આપણા ઇન્ટરનલી જ્યારે ફેસ કરીએ તો, ઇન્ટરનલી જોવા જઈએ તો જીએસટી રિફોર્મના સારા સંકેત છે, પોઝિટિવ ન્યૂઝ છે. એસસીઓ સમિટમાં પ્રાઇમ મિનિસ્ટર મોદી નેતૃત્વ કરી આવ્યા ભારત દેશનું, એ સારા પોઝિટિવ ન્યૂઝ છે. તેમ છતાં માર્કેટ એક જે બાઉન્સ થવું જોઈએ કે જે એક ઉપર વધવું જોઈએ એ નથી થતું. વધે છે, ગેપઅપ ખુલે છે, ઉપર જાય છે, પાછું નીચે આવી જાય છે. એ પરિસ્થિતિ કેમ થઈ રહી છે? બીજી વસ્તુ, એ એક જગ્યાએ રોકાવું જોઈએ ઉપરની સપાટી ઉપરના લેવલે, પરંતુ ત્યાં રોકાતું નથી, ત્યાંથી નીચે પડી જાય છે. આ ઘટાડો કેમ આવી રહ્યો છે? એની પાછળ શું કોઈ એક લોબી કે જે ઇન્ડિયન માર્કેટને તોડવા માંગતી હોય કે ક્રેશ કરવા માંગતી હોય, એવો ક્યાંક અણસાર આપને લાગી રહ્યો છે?
જો આન્સર તો એવા બધા બહુ આવે આપણી પાસે, પણ અત્યારે ઇન્ટરનલ સ્ટ્રક્ચર છે એ સ્ટ્રોંગ છે, તેના કારણે માર્કેટ ઉચકી રહ્યું છે.
જી.
વેરેઝ જે આપણે જીઓપોલિટિકલ અધર ફેક્ટર્સ લઈ લઈએ છીએ તો એના કારણે ક્યાંક ને ક્યાંક દબદબો છે ગ્લોબલ માર્કેટને લઈને, એટલે ગ્લોબલ માર્કેટ એને પુશ ડાઉન કરી રહ્યું છે અને આપણું જે ઇન્ટરનલ માર્કેટ છે એને પુશઅપ કરી રહ્યું છે. એટલે બે બાજુ ઇમ્બેલેન્સ આપણને સતત જોવા મળી રહ્યા છે, વોલેટાઇલ માર્કેટ છે.
બટ હા, એ વસ્તુ કહી શકાય કે maybe there can be a conspiracy તો ના કહેવાય, પણ કોઈક તો એવી લોબી છે જેના કારણે એફઆઈઆઈ ને વેચાણનો જે રેટ છે બહુ વધી ગયો છે. એના કારણે ક્યાંક ને ક્યાંક આપણી ઇકોનોમી હજી ઉપર આવીને સ્ટેબલ નથી થઈ શકતી.
બિલકુલ, કારણ કે જે એફઆઈઆઈની વાત કરીએ, 92% એફઆઈઆઈ સેલિંગ પોઝિશનની અંદર જોવા મળી રહ્યું છે અને આપે જે રીતે વાત કરી કે ઇન્ટરનલી આપણું સ્ટ્રક્ચર સ્ટ્રોંગ જોવા મળી રહ્યું છે, સારા પોઝિટિવ ન્યૂઝ છે, પરંતુ જે ગ્લોબલી સેન્ટિમેન્ટ જે આપણને અસર કરી રહ્યા છે એના કારણે એ જે ઇમ્બેલેન્સ સર્જાઈ રહ્યું છે એના કારણે માર્કેટ ઉપર તો જાય છે પરંતુ સસ્ટેન ત્યાં નથી કરી શકતું. જલ્પનબેન, ઓટો સેક્ટરની વાત કરીએ, ઓટો સેક્ટરમાં બહુ જ ડ્રાસ્ટિકલી કહેવાય ને કે મેજર ઇમ્પેક્ટ આ જીએસટી રિફોર્મથી આપણે જોઈશું, કારણ કે 28%માંથી જે 350 સીસીની અંડરમાં જેટલા પણ વ્હીકલ, સ્મોલ વ્હીકલ આવશે, ટુ વ્હીલર આવશે, જે કદાચ એક મધ્યમ વર્ગના લોકો પરચેસ કરવાનું વિચારતા હોય, કોઈ એવું વ્યક્તિ કે ભાઈ હવે એક વાહન છે તો ઘરમાં એક બીજું વાહન લાવીએ, પણ વિચાર કરતા હોય કે હજુ બીજા 10, 15, 20 હજાર રૂપિયા ઓછા થાય તો કદાચ લાવી શકીએ એવી પરિસ્થિતિ, અને આ જીએસટી રિફોર્મથી એ લોકો પણ ક્યાંક હવે પરચેસ કરી શકશે એ વાહનો અને એના જ કારણે ઓટો સેક્ટરની અંદર એક આપણે બૂમ જોઈ શકીએ છીએ. શું લાગી રહ્યું છે કે આવનારા દિવસોમાં ઓટો સેક્ટરમાં કેવી તેજી અને એસ્પેશિયલી જ્યારે વાત કરીએ આફ્ટર 22 સપ્ટેમ્બરે જ્યારે આ ઇમ્પ્લિકેશન આવશે ત્યારે શું લાગી રહ્યું છે કે ઓટો સેક્ટરની અંદર એક નવો હાઈ બને ઓટો ઇન્ડેક્સમાં?
ઓબ્વિયસલી બની શકે છે, કેમ કે બનશે, બની શકે છે નહીં, બનશે જ. કેમ કે અત્યારે જે આપણે રિસન્ટ ઈવીનો પ્રોજેક્ટનું બી જે ઉદઘાટન બી કર્યું છે મોદી સાહેબે, એ બી એક ઓટો ક્ષેત્રના એનર્જીને બેઓનું કોમ્બો કરીને એને એક બહુ સરસ એન્કરેજમેન્ટ અપાયું છે. સેકન્ડલી, ઓટો ક્ષેત્રે બી જીએસટી રિફોર્મેશન આવ્યા છે એના કારણે એક બાઇંગ કેપેસિટી બી વધી જશે માણસોની, એટલે એમાં બી બહુ ડિમાન્ડ આવશે. આવતી જે વિજયદશમી છે એ વખતે I think કંઈક રેકોર્ડ તોડ બુકિંગ થઈ શકે છે વ્હીકલ્સમાં. જે આપણું ટ્રેડિશન છે અહીંયા, જે ગુજરાતનું ટ્રેડિશન છે કે સારા પ્રસંગ, સારું તહેવાર, સ્પેશિયલી દશેરા, એટલે ત્યાં બી આપણને ઉછાળો જોવા મળી શકશે. પ્લસ હજી એક્સપેક્ટેડ છે કે બેંકના રેટ ઇન્ટરેસ્ટમાં બી ક્યાંક રિવિઝન આવી શકશે, ક્યાંક ઘટાડો આવી શકશે. લોન્સ છે, પર્સનલ લોન છે કે વ્હીકલ લોન છે, આ બધામાં ક્યાંક હજી રિવિઝન આવી શકે તેવી સંભાવના છે. એટલે આવનારા દિવસોમાં Everybody be capable buying auto part છે કે any other electrical item, electronic item, એ બધી રીતે આપણને એક મધ્યમવર્ગી પરિવારને લઈને જોઈએ તો આ બહુ બેસ્ટ ઇન્ફોર્મેશન છે.
બિલકુલ, ડેફિનેટલી. અને આપે વાત કરી કે દશેરાના ટાઈમે ઘણા બધા લોકો ઓટો, મતલબ ઓટોમોબાઈલ્સ લેવાનો વિચાર કરતા હોય, કાર લેવાનો વિચાર કરે કે ટુ વ્હીલર્સ લેવાનો વિચાર કરે. ખેર, એટલે એક બાઇંગ મુમેન્ટ આપણે, because festive season છે ને ફેસ્ટિવ સિઝન્સની અંદર લોકો કંઈક ને કંઈક પરચેસ કરતા હોય છે. ફેસ્ટિવ સિઝનને લઈને જલ્પનબેન, આ જીએસટી રિફોર્મ અને ગઈકાલે જ્યારે વાત કરીએ તો 2-1 હજાર રૂપિયા ગોલ્ડમાં કડાકો આવ્યો, 1200 રૂપિયા, 1300 રૂપિયા જેવું ગોલ્ડ ઘટ્યું, પછી પાછું અત્યારે વધી ગયું છે. એની પાછળનું કારણ શું છે? માર્કેટમાં એ તેજી નથી એટલા માટે ગોલ્ડ વધી જાય છે કે પછી આ બંને એકબીજાના કો રિલેશનની અંદર હોય એવું ક્યાંક લાગી રહ્યું છે? માર્કેટ ગઈકાલે ઉછળ્યું તો ગોલ્ડ ડાઉન થયું, અત્યારે પાછું માર્કેટ ડાઉન છે તો ગોલ્ડ ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચી ગયું છે પાછું.
આંતરરાષ્ટ્રીયમાં માર્કેટમાં અત્યારે જે ગોલ્ડ ભાવ થઈ રહ્યો છે એ અરાઉન્ડ $2,000ની આસપાસનો ટ્રેડ થઈ રહ્યો છે અને ભારતમાં એમસીએક્સ સોનાનો ભાવ છે 60,000 રૂપિયાથી લઈને 10 ગ્રામની વાત કરી રહી છું, અને એટલે 60,000થી 61,500 વચ્ચેનો ફેરફાર છે. ડોલર ઇન્ડેક્સ અને યુએસ બોન્ડ yield જે લાભ છે, જે ભાવ છે, એ સીધા સીધા સોનાની કિંમત ઉપર અસર કરી રહ્યો છે. એટલે આપણને આ અપસ્વિંગ ડાઉનસ્વિંગ જોવા મળી રહ્યા છે, પણ સ્લોલી એન્ડ સ્ટડીલી, કેમ કે મેં કહ્યું કે હવે ફેસ્ટિવ સિઝન આવે છે, આપણે અહીંયા એક ટ્રેન્ડ છે, એટલે આ જે આગળ આવનારા દિવસો છે ત્યારે ગોલ્ડની ખરીદીમાં બહુ ફેરફાર નહીં જોવા મળે. જે ટ્રેડિશનલ વાત થાય છે એ પ્રાઇસ થવાનું જ છે.
બિલકુલ. એક એમએસએમઈ સેક્ટર કે જેના માટે કદાચ આ રિફોર્મ બહુ એક આશીર્વાદરૂપ અને જે રીતે અને ખાસ કરીને એની સાથે સાથે એક વાત એ પણ છે કે જે 40% જે લાસ્ટ સ્લેબ છે, જે મેક્સિમમ ટેક્સ સ્લેબ છે 40%નો, એની અંદર નિષેધિત વસ્તુઓ જેમાં વાત કરીએ તો ટોબેકો છે કે ગુટકા છે, આ તમામ વસ્તુઓ કે જે ઓલરેડી હ્યુમન હેલ્થ માટે નથી સારી, તો ક્યાંક પ્રયત્ન એ છે કે લોકો ઓછું કન્ઝ્યુમ કરે, યંગસ્ટર ઓછું કન્ઝ્યુમ કરે. મોંઘું થાય તો કદાચ કોઈ વ્યક્તિ દિવસની બે કે ત્રણ સિગરેટ પીતું હોય તો કદાચ એકાદ ઉપર આવી જાય, એમ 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 કરીને પણ ઓછી થાય. ગવર્મેન્ટનો ક્યાંક એક સારો હેતુ છે. બીજી વસ્તુ કે જે યંગસ્ટર્સને સૌથી વધુ ટચ થાય, સોફ્ટ ડ્રિંક્સ છે એડેડ શુગરવાળા, એ 40% ઉપર આવી ગયા. પછી કેફિનેટેડ જે ડ્રિંક્સ છે એ પણ 40% ઉપર આવી ગયા. પછી કાર્બોનેટેડ જે ડ્રિંક્સ છે એ પણ 40% ઉપર આવી ગયા. અને ખાસ કરીને આ ક્યાંક આડકતરી રીતે અને ખાસ કરીને જો કાર્બોનેટેડ ડ્રિંક્સમાં વાત કરીએ તો બે ત્રણ મેઇન પ્લેયર્સ છે કે પેપ્સી છે, કોકો કોલા છે, થમ્સઅપ છે, કે જે વિદેશની કંપનીઓ છે અને ક્યાંક એક પ્રયત્ન છે કે આડકતરી રીતે એ લોકોને પણ અસર પહોંચે, એવું કહી શકીએ આપણે?
એવું સીધું સીધું કહીશું તો કાણાને કાણો કહીએ ગુસ્સો આવે, પણ સીધું સીધું તો ના કહેવાય, પણ હા, ઓબ્વિયસલી કે આપણે એવી રીતે કહી શકીએ કે આપણે એની જે જનતા છે એમાં કાર્બોનેટેડ કેફીનેટેડ ડ્રિંક્સનો બહુ વધારે પડતો ઉપયોગ શરૂ થઈ ગયો હતો.
<laughs>
ટ્રેન્ડ છોકરાઓમાં બી બહુ વધી રહ્યો હતો. એના કારણે ઓબેસિટીઝ અને બેડ હેલ્થના કેસ બહુ વધી રહ્યા હતા. એટલે આપણું જે મૂળ સ્વાસ્થ્ય હતું એ બગડી રહ્યું હતું. બધા જોઈ રહ્યું હતું, દરેક વર્ગના લોકો બેવરેજ, કાર્બોનેટેડ, જેમ કહ્યું કે થમ્સ છે, પેપ્સી છે, આ હાલતે ચાલતે લોકો પીતા હતા. કારણ કે એની અંદર જે શુગર લેવલ બહુ હાઈ હોય છે, એટલે આપણે લઈ લઈએ કે સ્વાસ્થ્યમાં રાખીને ગવર્મેન્ટે આવો નિર્ણય લીધો છે. બાકી જે તમે કહો કે એમએનસી, એ લોકોને ખાસો ધક્કો લાગ્યો છે. આના કારણે લોકોની આવકમાં બી બહુ ખાસો ફટકો પડશે અને વન ટાઈપ ઓફ ડિમોટિવેશન તો એમને મળવાનું જ છે પાછું.
બિલકુલ, વન ટાઈપ ઓફ ડિમોટિવેશન તો મળશે જ અને એ અસર પણ જોવા મળશે. પરંતુ આરોગ્યની વાત કરીએ, કયા કયા એવા સેક્ટર્સ છે કે જે આ જીએસટી રિફોર્મને લઈને વધારે આવનારા દિવસોમાં એક તેજી પકડી શકે? અને ખાસ કરીને આરોગ્ય માટે તો સારી એવી વાત કરી છે કે જે લાઈફ સેવિંગ જે ડ્રગ્સ છે એ 0% ઉપર, એટલે કે એમાં જીએસટી નીલ કરી નાખ્યો છે. પછી અમુક જે ઇક્વિપમેન્ટ્સ છે, જે મેડિકલી ઇક્વિપમેન્ટ છે કે જેમાં અત્યંત જરૂરી છે, લાઈફ સેવિંગ છે, એમાં પણ ઝીરો કરી નાખ્યો છે. તો આ વસ્તુ કેટલી અસર કરશે એક મેડિકલ હેલ્થ સેક્ટરની અંદર, ફાર્મા સેક્ટરમાં, કે પછી આવનારા દિવસોમાં બીજા એવા કયા સેક્ટર છે જે આપના બકેટની અંદર હોય કે ઇન્વેસ્ટરો એની ઉપર વોચ રાખવી જોઈએ અને એ 6-12 મહિનાની અંદર સારો એવો આરઓઆઈ આપણને જનરેટ કરી આપી શકે ઇન્વેસ્ટર્સને?
આપણે જોઈએ એમએસએમઈ ફંડિંગ ઓટો સેક્ટરમાં જોઈએ, ઓટો કોમ્પોનન્ટ ઉદ્યોગમાં 75%થી વધુ એમએસએમઈ છે. કોલેટરલ ફ્રી લોન છે એ 2 કરોડ સુધીની થઈ ગઈ છે. નાના સપ્લાયર માટે બહુ મોટી મદદ થઈ જશે. ફોર્મલ લેન્ડિંગ પેનિટ્રેશન 12%થી વધીને 21% થઈ ગયું છે, જે એમએસએમઈ લોનના દ્વારા ક્રિએટ થયું છે. એટલે પરિણામે એમ જોઈએ તો ઓટો મેન્યુફેક્ચરિંગનું ડિપેન્ડન્સી અને ઇમ્પોર્ટ જે છે એ ઓછો થઈ જશે. ઇન કેસ તમે ફાર્માની વાત કરી છે, મેડિસિન છે, એ બી બહુ બેઝિક એમેનિટી કહેવાય. એમ જુઓ તો કે અર્જન્સી મેડિકલ ઇક્વિપમેન્ટ છે એના ઉપર બી 0% થઈ ગયું છે, એટલે લાઈફ સેવિંગ મેડિકલ ફેસિલિટીઝ છે એ બી બહુ ઓછી થઈ ગઈ છે. એટલે એક રીતે આપણે જોઈએ તો pharma, entire pharma and medical sector ને આ એક બહુ સરસ ટેકો મળી રહ્યો છે આગળ વધવા માટે.
બિલકુલ, ફાર્મા અને મેડિકલ.
બીજું એક કહેવા, સોરી, પણ જે રીતે આપણે જે પહેલા જીએસટી હતું એના કારણે એમની પાસે જે સપ્લાય હતો એ કમ હતો અને ડિમાન્ડ જે હતી એ લિમિટેડ હતી, અને હવે જે છે એ જીએસટી કારણે ડિમાન્ડ અને સપ્લાય બેઓનું પ્રોપર બેલેન્સ મળી રહ્યું છે, એટલે જે ઇન્ફ્લેશન રેટ છે આપણા કન્ટ્રીનો એ બી બહુ ઓછું થઈ જશે.
જી. બિલકુલ, ઇન્ફ્લેશન રેટ ઓછો થશે ને એ જે ઇન્ફ્લેશન રેટના જે આંકડા હતા એમાં પણ ઘટાડો જ હતો, પરંતુ હવે કદાચ વધુ આપણને ઇન્ફ્લેશન રેટની અંદર ઘટાડો જોવા મળી શકે છે ડેફિનેટલી. અને ડિમાન્ડ એન્ડ સપ્લાયની આપે વાત કરી, ડિમાન્ડ એન્ડ સપ્લાયની જે ચેઇન છે એ બેલેન્સ કરવાનો ક્યાંક ગવર્મેન્ટનો એક પ્રયત્ન, અને લોકો પણ બહાર આવે, લોકો પણ પરચેસ કરે, ઇકોનોમીને બૂસ્ટ આપે, લોકો પણ લોકોની બાઇંગ કેપેસિટી, જે આપે વાત કરી કે બાઇંગ કેપેસિટી વધે, પરચેસિંગ પાવર લોકોનો વધે અને એના જ થકી ઇન્ડિયાની અંદર ઇકોનોમી બૂસ્ટ બી થશે, લિક્વિડેશન રોટેશનમાં આવશે, પૈસા ફરતા થશે. તો ક્યાંક ગવર્મેન્ટનો એ જ પ્રયત્ન છે કે તમે બેંકમાં મૂકી રાખો, હવે ચલો, હવે તમારા માટે અમે વસ્તુ સસ્તી કરી છે, હવે તમે બહાર નીકળો, થોડું ઘણું કંઈક ગુડ્સ ખરીદો કે જેથી કરીને ઇકોનોમીને એક બૂસ્ટ મળે. ડેફિનેટલી. જલ્પનબેન, મંડેની એક લાસ્ટ comment લઈ લઈએ. મંડેમાં શું લાગી રહ્યું છે? આજે તો વીકનો એન્ડ છે, શું લાગી રહ્યું છે મંડેને જોતા આપને?
મંડે એક સારી, I feel સો કે માર્કેટ સારી રીતે ઓપન થવું જોઈએ, કેમ કે આજે 2 દિવસ છે, આજે સેટરડે સન્ડે, એમાં થોડુંક બધું સેટલ જોવા મળશે અને મંડેના જે ઓપનિંગ હશે એ ખરેખર સારા પર્સન્ટેજ સાથે, એક ઓપનિંગ સાથે આપણે એવી આશા લઈને આગળ વધી શકીએ છીએ. એફએમસીજી, ઓટોમોબાઈલ, ડિફેન્સ, આ બધા સેક્ટર, ઇન્સ્યોરન્સ સેક્ટર બી આપણને સારું એવું માર્કેટ જોવા મળી શકે છે પાછું.
ડેફિનેટલી, આજે તો ટેલિકોમ સેક્ટરની અંદર પણ સારો એવો બૂમ આપણને જોવા મળ્યો. મંડે એક સારા એવા ઓપનિંગની આશા રાખી શકે છે. જલ્પનબેન, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી માર્ગદર્શન આપ્યું બદલ આપનો આભાર. Thank you very much joining with us. Thank you જલ્પનબેન.
Thank you, thank you, bye.
તો ખેર, આજે લાસ્ટ ટ્રેડિંગ સેશન ડે, અઠવાડિયાનો છેલ્લો દિવસ માર્કેટનો, અને એની સાથે સાથે માર્કેટમાં એક તેજી જોવા મળી. ખેર, માર્કેટમાં એવી તેજી નથી જોવા મળી, પરંતુ માર્કેટ ફ્લેટ રહ્યું છે, ગ્રીન ઝોનમાં ક્લોઝ થયું છે. એક સારા ન્યૂઝ આપણે કહી શકીએ. હવે મંડે એક અપેક્ષિત છે કે સારી એવી ઓપનિંગ આપણને મળે. 2 દિવસની રજા છે, માર્કેટ સેટલ થશે, માર્કેટમાં એક સારા જો કદાચ ન્યૂઝ આવે વચ્ચે એક બે દિવસની અંદર તો માર્કેટ ક્યાંક વધારે સારું એવું રિએક્ટ કરે એવી આશા અને અપેક્ષા તો તમામ લોકો સેવી રહ્યા છે. પરંતુ મંડે ફરીથી મળીશું અને જોઈશું કે માર્કેટે મંડે આપણને ઉપર ઉપર લઈ જાય છે કે નીચે પટકે છે. અત્યારે મને રજા આપશો. નમસ્કાર.